Hello guys, my new vlog અને બધાને હર હર મહાદેવ. અને આજે અમે લોકો જવાના છીએ પીઝા ખાવા માટે. આજે મારા પપ્પાનો બર્થડે છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મામી રેડી થઈ ગઈ, રોશની રેડી થઈ ગઈ અત્યારે, અને માપા જો રેડી થાય, જો માપા રેડી થાય અત્યારે. અને માપાએ જો બધી પૂજા બધું કર્યું અત્યારે અમારે સિગોતર માના. તો જો મિત્રો, અત્યારે મારા ઘરે પ્રકાશભાઈ અને ભાભી બંને આવી ગયા છે. આજે મારા પપ્પાનો બર્થડે છે એટલે.
હમ
અને માપા જો આવી ગયા.
ઓહો, આવો આવો પ્રકાશભાઈ, આવો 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 આવો.
દિનેશભાઈ, હેપી બર્થડે.
મજામાં મજામાં.
મજા મજા.
અરે બસ બેટા, બસ બસ, મજામાં.
જો ભાઈ,
આ બધું શું કરવા લાવ્યું યાર ખરેખર?
આમ તો આવીએ જ છીએ રોજ, પણ આજે સ્પેશિયલ દિવસ છે ભાઈ અમારો.
સ્પેશિયલ પણ યાર તમે આ તો ના આપ્યું હોત તો ચાલુ.
ખરો ખરો ખરો.
તમારો પ્રેમ ભાવ છે એટલે બહુ થઈ ગયું યાર ખરેખર.
અમારાથી વધારે તો તમારો છે.
જો પ્રકાશભાઈ એકદમ શું કહેવાય આનંદમય, અમારા પ્રકાશભાઈ ને અમારે એકદમ ઘર જેવું રિલેશન છે.
છે છે ભાઈ.
અઠવાડિયામાં બે ત્રણ વાર અમારા ઘરે પ્રકાશભાઈ આવી, એમની બેબલી લઈને આવી, અમારા બધા સાથે એકદમ આનંદમય અમે સાથે જમીએ પણ છીએ. અને આજે મારો બર્થડે છે એટલા માટે વિશ કરવા માટે એ સારી એવી ગિફ્ટ લઈને આવ્યા છે. મને બહુ આનંદ છે. Thank you Prakashbhai, thank you, thank you. શું લાયા હશે યાર? એમ થાય કે ક્યારે જલ્દી જોઈ લઈએ. પણ લાયા તો હશે કંઈક સરસ હો, દેખાય છે એ પ્રમાણે. હજી ખોલ્યું નથી, ખોલ્યું નથી, પણ એમ લાગે છે કે કંઈક સરસ વસ્તુ હશે.
પેક પટ્ટી ખોલો, તમે જલ્દી ખોલો.
જે હશે એ કંઈક પ્રેમની જ વસ્તુ હશે એવું લાગે.
હા
હા.
વાવ,
મને વિશ્વાસ જ હતો કે સો ટકા પ્રેમની વસ્તુ હશે. રાધા કૃષ્ણને જુઓ કેવો પ્રેમ હતો, એવું સરસ મજાની સરસ પ્રેમ લાયા છે પ્રકાશભાઈ.
હા હા, તમારા બંનેનો પ્રેમ આવો ને આવો રહે.
અને એમનું કહેવું એવું છે કે દિનેશભાઈ તમે
મસ્ત લઈને આયા હો.
અને ભાભી
અને ભાભી રક્ષા ભાભી, તમે જેવો રાધા કૃષ્ણએ પ્રેમ કર્યો તો એવો પ્રેમ કરજો.
તો જો મિત્રો, અત્યારે પ્રકાશભાઈ ગિફ્ટ લાવી, બહુ સારી ગિફ્ટ છે જો વારી.
લાગી ગઈ દિવાલમાં.
પ્રેમના પ્રતીકની ગિફ્ટ છે એમને.
ના, અહીંયા નાની ખીલી આવે ને કઈક ઠોકી દેવાનું એટલે સીધું.
હા, ના એ તો થઈ જશે હમણાં.
ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ પીઝા ખાવા માટે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને આજે બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. અહીંયા પહેલામાં જવાનું છે અમારે, તો બધા લોકો આવી ગયા છે જો અત્યારે અહીંયા, અને આજે ફૂલ એન્જોય કરવાનું છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
દેખો ગાઈસ, અમે પહોંચી ગયા છે પીઝા પોઈન્ટમાં. દેખો, બહુ જ ગર્દી છે આજે અને અમારા જોડે નિધિ બી આવી છે. પણ ગાઈસ, એ દેખો, નાઇટ ડ્રેસમાં આવી. દેખો, આમ તો ને બહાર જાય ને તો સારા સારા કપડાં પહેરીને જાય અને ક્યાંક ફરવા જવાનું હોય ને તો આવા નાઇટ ડ્રેસમાં આવી જાય. મારા પપ્પા પકોડી લે છે.
તો ગાઈસ, આ જુઓ, આ નાસ્તો કરે છે. અમે લોકો પીઝા ખાવા બેઠા છીએ અત્યારે અહીંયા. આમાં નાસ્તો નહીં કરવો પણ પીઝા ખાવાની અમે.
રાખ, રાખ. હું તને એક્સિડન્ટ કરાવું છું કે તું ફોન રાખ. આ મારો ફોન પડી ગયો.
મારા પપ્પા મારો ફોન પાડવાની ટેન્શન મળી. પણ ગાઈસ, ગાઈસ,
તાર ફોન પડી ગયો? તો ધ્યાન રાખ કે તારે જીવ બાળીને આલેલો લાગે ફોન હો, એમાં પડી જાય વારંવાર. પ્રકાશભાઈ, આઈસ્ક્રીમ મને લાગે લાસ્ટ ફાઇનલ છે
હમ હમ
હા, ફાઇનલ છેલ્લી, કારણ કે આઈસ્ક્રીમ ખાધા પછી બીજું કઈ ના કરે.
છેલ્લી હે? આના આના પછી મને લાગે હવે કશું આવશે નહીં એવું લાગે હો.
અને મંગાવીએ તો બધું આવે હજુ, પણ આપણી કેપેસિટી હોવી જોઈએ.
ના, પણ સારામાં સારી ને એકદમ શું કહેવાય કે સ્ટાન્ડર્ડ ક્વોલિટી આઈસ્ક્રીમ જ છે. એટલે આઈસ્ક્રીમ ખાઈને પછી અમે અમારા ઘરે જઈશું, શાંતિથી સૂઈ જઈશું. હેપી બર્થડે. આજે બહુ મોજ કરી, આનંદ થયો. અમારો બર્થડે આજે પૂરો થયો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
બધું પતી ગયું. છેલ્લે મેં ફ્રેન્ચ ફ્રાય મંગાવી કે મારો પેટ ફૂલું હતું. અને જો આઈસ્ક્રીમ ખાવાની છે.
મેં આઈસ્ક્રીમ મંગાવી સ્પેશિયલ હો,
હમ
અલગથી,
અલગથી મંગાવી પાછી હો.
અલગથી ના આવો અહીંયા.
કારણ કે હવે આઈસ્ક્રીમ સિવાય બીજું કઈ.
અલગથી, ખરેખર અલગથી મંગાવી.
તો મિત્રો, અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છીએ અને આજે ભાઈ ફૂલ એન્જોય કર્યો, બહુ જ એટલે બહુ જ મજા આવી પીઝા ખાવાની. તો બ્લોગને બસ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો કેવો લાગ્યો મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો.